બનાસકાંઠાના સુઈગામ તાલુકાના ડાભી ગામની માધ્યમિક શાળાએ ત્રીજો દિવસે યથાવત સવારથી ગામ લોકો ઢોલ નગારા સાથે પહોંચ્યા શાળાના મેદાન પર વાલીઓ રામધુન સાથે અંશન પર ગામ લોકોએ શિક્ષકો ઘટ અને સીસીટીવી કેમેરા અને પીવાના પાણીની ઘટને લઈ અંશન ઉપર બેસી ગયા છેલ્લા ત્રણ દિવસથી ગામ લોકોએ કરી છે શાળામાં તાળાબંધી વિદ્યાર્થીઓના ભવિષ્યને લઈ શાળામાં વાલીઓ કરી છે તાળાબંધી બીરો રિપોર્ટ રામજીભાઈ વિદ્યાર્થીની છું અને અમારી સ્કૂલમાં તાળાબંધી કરે છે અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષકોની ખૂબ જ જરૂરિયાત છે અને અમારી શાળામાં એક જ શિક્ષક છે અને અમારી શાળામાં એક જ શિક્ષક હોય તો અમને કેવી રીતે ભણાવી શકે અને અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે અમારે આગળ વધવું એ જરૂરી છે ખૂબ જ અને અમારા ધોરણ દસની બોર્ડની પરીક્ષા આવી રહી છે અને અમને કોઈ ભણાવવા માટે શિક્ષક નથી એટલા માટે અમે શું કરીએ અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે સરકારને શિક્ષકોની મંજૂરી કરવી પડે અને અમારા ઉજ્જવળ ભવિષ્ય માટે તેમણે શિક્ષકોની મંજૂરી કરવી પડે અને એક જ શિક્ષક કેવી રીતે આખી શાળાને ચલાવી શકે તે માટે અમારા શિક્ષકોને મોકલવા જોઈએ અને શિક્ષકો જ ન હોય તો અમારી શાળાને કેવી રીતે ચલાવી શકે કેટલા સમયથી એક જ શિક્ષક છે ખાસા સમયથી આમ બે શિક્ષકો હતા પરંતુ એક શિક્ષકની બદલી કરાવી દીધી છે કેટલા ધોરણથી શાળા થાય નવથી વાર ગ્રામ પ્રજાપતિ જશનાબેન રામસિંહભાઈ છે હું ડાબી ગામની છું અને અમારી શાળામાં શિક્ષકોની ઘટના કારણે અમારે ત્રણ દિવસથી બારે ઊભું રહેવાનું થાય છે અને શિક્ષકોની ભરતી થાય એવું અમે ઈચ્છીએ છીએ કેટલા ધોરણ સુધીની શાળાઓ છે અને કેટલા શિક્ષકો હાજર હોય છે ને અમારે નવથી ને બાર ધોરણની શાળા છે અને અમારે સરકારી શિક્ષક એક છે અને ત્રણ પ્રવાસી છે તો હાલમાં કેટલા શિક્ષકો હાજર હોય છે અત્યારે તો એક સરકારી શિક્ષક છે અને ત્રણ પ્રવાસી શિક્ષકો હાજર છે અત્યારે કેટલા દિવસથી શાળાને લોક મારેલો છે ત્રણ દિવસથી થી આ સતત ત્રણ દિવસની તાળાબંધી પછી બી તંત્ર કોઈ હજી સુધી સ્કૂલની મુલાકાતે નથી આવ્યો તો આ જોતા એવું લાગે છે કે તંત્રને સરકારી શિક્ષણની અંદર બિલકુલ પણ રસ નથી તંત્રને અમારા શિક્ષકોનો પ્રોબ્લેમ સોલ્વ નથી કરવો કોઈ ગરીબ મધ્યમ વર્ગ નો વિદ્યાર્થી ભણે ને આગળ આવે એની અંદર તંત્ર ને બિલકુલ રસ નથી સ્કૂલ ને બોર્ડ ની બે મહિના ની પણ વાર છે ગણિત વિજ્ઞાન ના શિક્ષક નથી શિક્ષકો ની ઘટશે બોર્ડ ની અંદર સ્કૂલ નું પરિણામ નબળું આવે અને આ સ્કૂલને કેવી રીતે બંધ કરવી એના એ જ કામ કરી રહ્યું હોય તંત્ર એવું લાગી રહ્યું છે જેથી કરીને પ્રાઇવેટ સ્કૂલોની અંદર વધુમાં વધુ વિદ્યાર્થીઓ જાય અને ગરીબોને વિદ્યાર્થી ના ભણી શકે આ જોતા તો એવું જ લાગી રહ્યું છે કે તંત્રને સરકારી સ્કૂલ ચલાવવામાં કોઈ રસ નથી એટલે સરકારશ્રીને વિનંતી કે અમારા ડાભી ગામની અંદર માધ્યમિક શિક્ષણ ની જયારે અંધ અંધમાં છે ત્યાં વિદ્યાર્થીઓને પૂરતા શિક્ષક મળતા નથી એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી કે પૂરતા શિક્ષક મળે એવી અમારી વાલીઓની ફરિયાદ છે